તો બાપા સીતારામ બધાયને. આજ તો જો આપણે ફાઇનલી અત્યારમાં મસ્ત ફર્સ્ટ ક્લાસ અત્યારમાં મસ્ત એકદમ તૈયાર થઈ ગયા છે એવી. અને અત્યારમાં જો મેઘરવો પણ એટલો આવ્યો છે, જાણે વરસાદ આવ્યો હોય એટલો આજ તો મેઘરવો પણ આવ્યો છે. અને હજુ તો કંઈ સુરત દાદા દેખાતા નથી. અને તમને બધાને ખબર જ હશે, આપણે કબૂતરને અને ચકલાને રોજ આપણે વહેલા ચણ નાખવા જઈએ છીએ. તો અત્યારે હવે આપણે કબૂતરને અને ચકલાને ચણ નાખી આવીને કઈ બાજુ જાય છે એ પણ તમને બધાને ખબર જ હશે ને આપણે શેની ચણ નાખવાની છે એ તમારે બધાને જાણવું હોય તો વ્લોગમાં બન્યા રહેજો. તો હાલો હવે આપણે કબૂતરને અને ચકલાને ચણ આપણે નાખી આવી. અને અત્યારમાં જો મેઘરવો પણ એટલો આવ્યો છે, જાણે વરસાદ આવ્યો હોય એટલો, એટલે કાંઈ સુરત દાદા દેખાય નહીં. આપણે શેની ચણ નાખવાની એ તમારે બધાને જાણવું હોય તો વ્લોગમાં બન્યા રહેજો. તો આજે તો આપણે ઘઉંની ચણ વહેલા તો આમ તો નાખી દીધી હતી, પણ અત્યારમાં આપણે જોઈ આવી ઘણ ખરી ચણ સરી ગયા હશે અને થોડી જ આજે ચણ હશે. આપણે રોજ વહેલા ચણ નાખ્યું કબૂતરને અને ચકલાને, કારણ કે ઘણ ખરી ચણ વહેલા સરી જાય. આપણે કબૂતરને અને ચકલાને વહેલા ચણ આપણે નાખી હતી એટલે ઘણ ખરી ચણ તો સરી ગયા છે અને થોડી જ હજી ચણ પડી છે. અને આજે પણ આપણે ઘઉંની તો ચણ નાખી છે. આપણે રોજ વહેલા ચણ નાખ્યું કારણ કે વહેલા ચણ સરવા આવે. હજી તો ઘણખરી ચણ પણ પડી છે અને ઘણખરી ચણ સરી ગયા છે. રોજ અલગ અલગ ચણ નાખવાની હોય. તો આપણે જો અત્યારમાં શણ પણ વહેલા નાખી દીધી છે અને ઘણખરી શણ તો પણ સરી ગયા છે અને હજુ કાંઈ સુરત દાદા દેખાતા નથી, કારણ કે આજ તો મેઘરવો પણ એટલો આવ્યો છે, જાણે વરસાદ આવ્યો હોય એટલો મેઘરવો આવ્યો છે, એટલે કાંઈ સુરત દાદા દેખાતા નથી. જો અત્યારમાં કાંઈ સુરત દાદા દેખાતા નથી, કારણ કે આજ તો મેઘરવો પણ એટલો આવ્યો એટલે કાંઈ સુરત દાદા દેખાતા નથી. તો હવે આપણે ઘર બાજુ થઈ જઈએ હાલતા, કારણ કે અત્યારમાં કાંઈ સુરત દાદા દેખાતા આપણને નથી. અને અત્યારે હવે આવી ગયો છે શિયાળો, એટલે અત્યારે આપણને તીખો તડકો હોય ને અત્યારે આપણને ગમે. તો અત્યારમાં જો આપણને સુરત દાદાનો મસ્ત એકદમ તીખો તડકો હોય ને ના અત્યારમાં ગમે, કારણ કે હવે આવી ગયો છે શિયાળો, એટલે શિયાળામાં ઠંડી પણ આપણને એટલી વાય છે. એટલે મેં પહેરી લીધું છે સ્વેટર અને તમે બધાય પણ પહેરી લીજો. તો જો આપણને ઠંડી વાય છે એટલે આપણે પહેરી લીધું છે સ્વેટર અને તમે બધાય પણ પહેરી લીજો સ્વેટર, કારણ કે અત્યારમાં ઠંડી પણ એટલી પડે છે. હવે આવી ગયો છે શિયાળો, એટલે શિયાળામાં ઠંડી પણ એટલી પડે ને અત્યારમાં મને જો પણ પવન પણ એટલો વાય છે ને મને ઠંડી પણ એટલી વાય છે ને આ બાજુ કાંઈક મેઘરવો પણ એટલો આવ્યો છે, જાણે વરસાદ આવ્યો એટલો મેઘરવો આજ તો આવ્યો છે ને સુરત દાદા કાંઈ દેખાતા નથી આજ તો.
હજુ તો એટલો મેઘરવો આવ્યો છે ને, જો આ ઝાડ દેખાય, ઝાડ પણ ઝાંખા ઝાંખા દેખાય છે. આજ તો એ મેઘરવો પણ એટલો આવ્યો છે, જાણે વરસાદ આવ્યો એટલો. ના ટાવર પણ જો ઝાંખો દેખાય છે, કારણ કે આજ તો મેઘરવો જ એટલો આવ્યો છે. કેટલો બધો મેઘરવો આવ્યો છે આજ તો. અને અત્યારમાં ઘણખરા પક્ષી અને કબૂતર પણ વહેલા ચણ ચરવા જતા હોય એટલે આકાશમાં ઘણખરા પક્ષી પણ ઉડે છે. અત્યારમાં એ વહેલા ચણ ચરવા જાય એટલે ઘણખરા આકાશમાં પક્ષી પણ ઉડે છે. ઘણખરા અત્યારમાં પક્ષી પણ આકાશમાં ઉડે છે, એ વહેલા ચણ ચરવા જાય. આ બાજુ કાંઈ હજી સુરત દાદા દેખાતા નથી. હજુ તો સુરત દાદા નથી દેખાતા. પક્ષી કેટલા ઉડે છે અત્યારમાં. અત્યારમાં ઘણખરા પણ પક્ષી પણ આકાશમાં ઉડે છે અને હજુ કાંઈ સુરત દાદા દેખાતા નથી. ને આ બાજુ ઝાડને પણ બધાય ફૂલ પણ ખરી ગયા છે, કારણ કે શિયાળામાં તો એને બધાય ફૂલ ખરી ગયા છે. હવે તો એ ઝાડને ખાલી પાંદડા એક છે, ફૂલ તો એને બધાય ખરી ગયા છે. જો આ ઝાડને તો બધાય ફૂલ ખરી ગયા છે, હવે ખાલી ઝાડને પાંદડા છે. ફૂલ તો એને બધાય ખરી ગયા છે. ખાલી એને પાંદડા રહ્યા છે. હવે આપણે સમય પણ થઈ ગયો છે, તમને બધાને ખબર જ હશે આપણે રોજ 8 વાગ્યે કામે જાવી છે. તો હવે તો 8 પણ વાગી ગયા છે, એટલે હવે આપણે જવાનું છે કામે. પણ તોય હજુ કાંઈ સુરત દાદા દેખાતા નથી, કારણ કે આજ મેઘરવો એટલો આવ્યો છે એટલે કાંઈ સુરત દાદા દેખાતા નથી. એટલે હવે 8 વાગી ગયા છે, તો હવે આપણે જાવી કામે. અને તમને બધાને અમારો આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરજો. અમારી ચેનલનું નામ છે hardik gabu official. યુટ્યુબમાં જઈને સર્ચ મારીને જોવાનું ભૂલતા નહીં. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. અને આપણો વિડીયો યુટ્યુબ પર આવી જશે 8:30, તો જોવાનું કોઈ ભૂલતા નહીં. તો અહીંયા આપણે આ વ્લોગ પૂરો કરશું.